તમે જ ફોન કર્યો હતો બેન?
હા, અમે જ ફોન કર્યો.
શું નામ છે બેન તમારું?
મુક્તાબેન.
તો બેન, હાલમાં શું તકલીફ પડે છે બેન?
અમારે એટલી બધી તકલીફ છે ને તમે કોઈને કહી નથી શકતા અત્યારે, એવી અમારી પરિસ્થિતિ છે. મેં સવારે ભાખરી નહોતી બનાવી, એટલી મારી પરિસ્થિતિ ખરાબ છે. ઘરમાં હોય તો હું બનાવું ને,
એટલે ઘરમાં લોટ પણ નથી બેન?
લોટ નહોતો. ઘણા સગા છે પણ કોઈ મદદ નથી કરતા.
તમે બિલકુલ ચિંતા નહીં કરો બેન, આજે અમે તમને મદદ કરીશું. અને પહેલાં તો આપણે શાંતિથી બેસીને વાતચીત કરીએ અને તમારી મદદ કરવાની કોશિશ કરીએ. ઠીક છે બેન? તમે બિલકુલ ચિંતા નહીં કરતા, આજે અમે તમારી મદદ કરીશું બેન.
ભગવાન તમારું સારું કરશે, અમારી મદદ કરશો તો.
Thank you બેન.
હું આવું જોઈ શકતો નથી, પણ મારું થોડું કરમ નકર આવું થોડું મને બાય કામે જાય છોકરી સારું નથી લાગતું. બોલો શું કરવું મારે? આ રીતે છે.
બેન, પહેલાં તો મારું નામ નિલેશભાઈ છે, તમારું શું નામ છે?
મારું નામ મુક્તાબેન.
અને તમારું?
સુરેશભાઈ દેવશીભાઈ વ્યાસ.
સુરેશભાઈ. તો બેન, હાલમાં શું તકલીફ પડે છે?
હાલવામાં એ જો મંદવાડ છે તો પૈસા હોય ન હોય તો અમારે દવાના દેવાના. એટલે અમે તો પાંચ દસ વર્ષ આ બધી પરિસ્થિતિ ઓલી કરી. નો ઘરમાં ન હોય ને તો સાસ વઘાર નાખું, ખીચડી વઘાર નાખું, એમ કરીને છોકરાને મોટા કર્યા અમે ત્રણને. એ બેઠા બેઠા હાલતા એટલે આ દરજે મેં પગાડ્યા. અત્યારે મારા ભાઈઓ પાંચ છે પણ એક પાંચ રૂપિયા કોઈ દી નથી આપ્યા.
કે તમારા પાંચ ભાઈઓ છે પણ તમને સપોર્ટ નથી કરતા, તો તકલીફ શું છે બેન?
તકલીફ આ માંદા પડ્યા ને એટલે મને મેકી દીધી આ લોકોએ.
એટલે તમારા ઘરવાળા બીમાર પડ્યા છે એટલે તમને મૂકી દીધા, એટલે તકલીફ શું છે કાકાને?
એને ફેફસાની તકલીફ છે તો ફેફસા ફેલ થઈ ગયા, અત્યારે મગજની નસ સુકાય. તે એણે કીધું હતું કે તમે દવા શરૂ રાખો, એ કે સારું થવું થઈ જાય, નકર પછી આમને દવા તો રાખવી પડે ને. ઘરનું માણસને થોડું ઓલું કરાય આપણે. તો એ મા દીકરી બે કોશિશ કરીને અમે એને ઊભા કર્યા, એટલે બેઠા બેઠા હાલતા થઈ એ પરિસ્થિતિ હતા અમે.
એટલે પરિવારમાં કોણ કોણ છે બેન?
પરિવારમાં અમે અત્યારે હાલમાં અમે ચાર જણા. છોકરી હારે જમાય તો હડા કરે આખો દી, માંદા પડે ને તે.
તો કેમ રડો છો બેન, શું થયું? કેમ રડો છો બેન, શું થયું?
મને આ રોવે છે. મેં કીધું એટલું એટલું દુઃખ કરતા કરતા અમે આ દરજે પોગાડ્યા તો અમારથી થતું નથી, તોય અમે કરીએ. ભાડાવાળાને તકલીફ હોય ને તો એમ કહે કે આ મહિને નહીં ઓલે મહિને દેવું. પણ મેં કીધું મારે દવાખાને લઈ જવાનું છે ને એટલે મેં કીધું.
એટલે ભાડો પણ નથી ભરી શકતા ટાઈમે. એટલે કાકાને તમે કીધું કે ફેફસાની બીમારી છે, એટલે ફેફસાની શું બીમારી છે, એટલે શું તકલીફ શું છે?
એણે કીધું હવે બે ફેલ થઈ ગયા કે આ બધું એને નબળું પડી ગયું, એને પાંચ કિલા વજન એને ઉસકાવા દેતા. અત્યારે મેં કાંઈ લેવા જ નથી એક ત્યાં ખાલી પાંચ રૂપિયાનો આબુ એની કોઈ વસ્તુ નહીં. અને આપણે ઘરમાં હોય ન હોય તો છોકરાને મોઢે થોડું રોવા મળે, થોડું લઈએ થોડું ખાઈએ.
તો આજે ઘરનું ગુજરાન કઈ રીતના ચલાવો છો બેન?
સલાવી છે અત્યાર સુધી બોલો.
એટલે કઈ રીતના ઘર ગુજરાન ચલાવો બેન?
હું આ ઓલા જે બેના ઓર્ડરમાં થોડું લે પૈસા લાવું ને અઢીસો, તેમાંથી થોડુંક લાવો ને એક ક્યારેક દૂધની બાટલી લાવું, ક્યારેક એને તો એક બાટલી દૂધની એને પીવરાઈ દી, બે લાવીને અમે તે
એટલે શું કામ કરવા જાઓ બેન તમે?
રોટલી કરવા જાઓ.
એટલે રોટલી વણવા જાઓ છો, એટલે કેટરસમાં કામે જાઓ છો તમે, એટલે એમાંથી તમારું ઘરનું ગુજરાન ચલાવો છો.
એને ઓલી મા દીકરી મારે છોકરી લાવે એમ કરીને
અચ્છા, એટલે તમારી એક દીકરી છે એ પણ કામે જાય છે. એ શેમાં કામે જાય?
પંછીમાં
એટલે પેલું સગડી સાડીનું આવે એમાં જાય છે.
એમાં જાય છે. હાલમાં જો ઘરમાં બધી વસ્તુ લાવવાની હોય, તેલે નથી ને ઘઉં નથી, જો ચાર બે કિલા લાવી.
તો બેન, આજે આ તમે જે પણ પરિસ્થિતિ સાથે જીવો છો તો કેટલા સમયથી આવી જ પરિસ્થિતિ સાથે જીવો છો બેન?
આવું દસ વર્ષ હતા જો.
છેલ્લા દસ વર્ષથી આવી રીતના જીવો છો બેન. તો દસ વર્ષના સમયગાળામાં ઘણી બધી તકલીફ પડી હશે બેન.
બહુ એકસો આઠ વાત બોલાવતી.
અને ચાર વખત ટીબી થઈ ગઈ, બરાબર. બે સરકારીમાં કોર્સ કર્યા, બે પ્રાઇવેટમાં. દેવ મોરારી કે જ ત્યાં છોકરો નાનો છે, બરાબર, પાંચમામાં આવ્યો છે, સરકારી ભણે છે. આ રીતે છે.
એક છોકરો છે સરકારી સ્કૂલમાં ભણે છે, પાંચમા ધોરણમાં આવ્યો છે.
આ પાંચમામાં આવ્યો છે, પાંચમામાં.
પાસમાં પિયરણ હોસ્પિટલ પાસે સ્કૂલ વહી જાય ને તે મેં કીધું મારથી નથી સાતસો રૂપિયા ભરાય એમ પરિસ્થિતિ મેં રહી દવા ના કરવા જત. પછી મેં અહીંથી રોડ વટિયાડી દે એક અહીંયા ફેર વસે વે રોડ અત્યારે.
અચ્છા, એટલે સ્કૂલ ચેન્જ કરી દીધી છે, સાતસો રૂપિયા તમે નહોતા ભરી શકતા એટલે.
હા, મારા વાણને કેમ ભરવા ભાઈ,
વાન કેમ બે?
એ વાત બી સાચી છે, કારણ કે અહીં જમવાના પણ પૈસા ન હોય તો સ્કૂલે જવાના વાહનના પૈસા તમે ક્યાંથી ભરી શકો?
ક્યાંથી ભરી શકું એમ, એટલે
એ વાત બી સાચી છે. તો જે વ્યક્તિને દુઃખ હોય એને ખબર હોય.
હોય ને ખબર હોય.
આજે તમારા દુઃખ છે એટલે તમને ખબર છે કે પીડા શું કહેવાય, દુઃખ શું કહેવાય.
આવું દુઃખ હું દસ વર્ષ સહન કરું ભાઈ, આજકાલનું નથી સહન કરતી. ક્યારેક ક્યારેક એમ થાય મારા ભાગમાં આવું લખાય કે ના આવ્યું, ક્યાંક જાય ને તને એમ થાય કે કંઈક માગવા આવે, કંઈક લેવા આવે, એટલે હું કોઈને ઘરે નથી જતી.
જે એટલી બધી તકલીફ છે બેન.
દુઃખ તો થાય પણ હું કરી ભાઈ, ન હોય તો પછી મહિનો થાય તેને દવાખાને જ લઈ જવા પડે આપણે. ઘરનો ફ્લેટ હોત વેચી નાખ્યો ભાઈ, મેં દવા એટલી કરી,
એટલે તમારો પોતાનો ફ્લેટ હતો એ પણ વેચી દીધી દવાના ખાતર,
દવાને ખાતે મેં બધું વેચી નાખ્યું, કાંઈ નથી રહ્યું, ઘરેણા વેચી નાખ્યા અંદર ચડાવ
તો આજે કાંઈ નથી તમારી પાસે.
આ દાણો સિવાય કાંઈ નથી.
તો બેન, આજે આ તમારી જે પણ તકલીફ પડી રહી છે તો એમાં આજે અમે તમારી કઈ રીતના સપોર્ટરૂપ બનીએ જેથી કરીને તમારે રાહત મળે બેન?
થોડું કરિયાણું ને એવું બધું થોડું થોડું તમે અપાવો.
તો તમને રાહત મળશે. તમે બિલકુલ ચિંતા નહીં કરો બેન, આજે અમે તમને ચોક્કસથી સપોર્ટર બનીશું. તો દોસ્તો, તમે દરેક લોકો આ પરિવારની વાત તો સાંભળી હશે. હાલમાં પરિવાર ઘણી બધી તકલીફો સાથે, ઘણી બધી પીડાઓ સાથે પોતાના દિવસો પસાર કરી રહ્યા છે. અને બેને કીધું એ પ્રમાણે કે અત્યારે અમે ખાલી થોડી થોડી વસ્તુઓ લાવીને અમારા ઘરનું ગુજરાન ચલાવી રહ્યા. દોસ્તો, વિચાર તો કરો, આજના સમયની અંદર પણ આ પરિવાર કેટલી બધી તકલીફો સાથે કંઈક જીવી રહ્યા છે. આ ભાઈ છે જેને ફેફસાની તકલીફો છે, અત્યારે માંડ માંડ કરીને દવાના સહારે પોતે કંઈક જીવી રહ્યા છે. બેને કીધું એ પ્રમાણે કે પચીસો રૂપિયાની અમારે દર મહિને દવા થાય છે. આજે અમે એક ટાઈમ ભૂખ્યા તો રહી જઈએ પણ અમારે દવા વગર ના ચાલે, કારણ કે ગમે રીતના અમારે દવાની વ્યવસ્થા કરવી પડે. તો બસ આજે આપણી પૂરી ટીમ આ પરિવારને કંઈક એવી રીતના સપોર્ટર બનવાની કોશિશ કરશે કે આ પરિવારને જે પણ તકલીફ પડી રહી છે એમાં થોડી રાહત મળે. અને દોસ્તો, તમારી આસપાસ પણ જો આવી રીતના કોઈ જરૂરિયાત અથવા કોઈ નિરાધાર પરિવાર હોય તો પ્લીઝ એમને સપોર્ટર બનવાની કોશિશ કરજો, કારણ કે આવા ઘણા બધા પરિવારો છે જે આવી તકલીફો સાથે, ઘણી બધી બીમારીઓ સાથે પોતે કંઈક જીવતા હોય છે. તો આપણે દરેક લોકોની એક નૈતિક ફરજ બનતી હોય છે કે આવા લોકોને સપોર્ટરૂપ બનીએ, આવા લોકોને સહયોગરૂપ બનીએ, જેથી કરીને આવા પરિવારોને જે પણ તકલીફ પડતી હોય એમાં બહુ મોટી રાહત મળે. તો અત્યારે તો આ પરિવારને જે પણ તકલીફ પડી રહી છે એમાં આજે આપણે સપોર્ટર બનવાની કોશિશ કરીએ. તો દોસ્તો, તમે દરેક લોકો આગળના વિડીયોમાં જોયું હશે કે આ પરિવાર કેવી હાલત સાથે પોતાના દિવસો પસાર કરી રહ્યા છે, ઘણી બધી તકલીફો સાથે અને માંડ માંડ કરીને એક ટાઈમનું જમવાની વ્યવસ્થા કરે છે, કારણ કે એટલી બધી તકલીફો સાથે પોતે જીવી રહ્યા છે. અને આજે આ પરિવારની જે પણ રિક્વાયરમેન્ટ હતી, રિક્વાયરમેન્ટના હિસાબે આ પરિવારે જે પણ રાશન કરિયાણું કીધું હતું એ બધું જ રાશન કરિયાણાની અત્યારે વ્યવસ્થા કરી દીધી છે. અને બેને કીધું હતું એ પ્રમાણે કે અમારે સવારે ભાખરી બનાવી હતી પણ અમારી પાસે લોટ નહોતો, એના કારણે અમે ભાખરી પણ નહોતા બનાવી શક્યા. દોસ્તો, વિચાર તો કરો, આ પરિવાર પાસે એક ટાઈમની જમવાની પણ વ્યવસ્થા નથી, પણ અત્યારે તો આ પરિવારની રિક્વાયરમેન્ટના હિસાબે પરિવારે જે પણ નાનું મોટું રાશન કરિયાણું કીધું હતું એ બધું જ રાશન કરિયાણું અત્યારે લઈ લીધું છે, જેથી કરીને આવનારા સમયમાં પરિવારને જે પણ જમવામાં તકલીફ પડી રહી હતી એમાં આજથી આ પરિવારને બહુ મોટી રાહત મળશે. અને દોસ્તો, આજે આપણને આ સંપૂર્ણ રાશન કરિયાણા માટે જેણે સપોર્ટ કર્યો છે એમનું નામ છે નીલભાઈ દેસાઈ અને એમના વાઇફ નિધિબેન અને એમના દીકરી આશુબેન દેસાઈ તરફથી આ પરિવારને જે પણ તકલીફ પડી રહી હતી એમાંથી આજે નીલભાઈ દેસાઈનો પૂરો પરિવાર આ પરિવારને સપોર્ટર બન્યો છે. તો આજે life helper charitable ટ્રસ્ટની પૂરી ટીમ નીલભાઈ દેસાઈ અને એમના વાઇફ નિધિબેન અને એમના દીકરી આશુબેનનો દિલથી આભાર વ્યક્ત કરે છે. આજે તમારા સપોર્ટથી, તમારા સહયોગથી એક જરૂરિયાતમંદ પરિવારને બહુ મોટી રાહત મળી છે. તો બેન, આજે તમે કહેતા હતા ને કે તમારી પાસે એક ટાઈમની જમવાની પણ વ્યવસ્થા નથી, તો આજે તમારી રિક્વાયરમેન્ટના હિસાબે બધું જ રાશન કરિયાણું તો આવી જ ગયું છે, તો હવે રાહત મળશે કે બેન?
થઈ ગયું છે. મળશે રાહત થાય. તમારો બહુ સારો આભાર તમારો બધો.
કેવું લાગે છે? કેવું લાગે છે આજે?
સારું લાગે.
મેં આપ્યું બહુ સારું.
શું તકલીફ પડતી હતી પહેલાં બેન?
બધી તકલીફ હતી મારે, અનાજ પાણી કાંઈ નહોતું ઘરમાં. તમે આપ્યું એટલે બહુ તમારો આભાર.
અને બેન, આજે આપણને સંપૂર્ણ કાર્ય માટે જેણે સપોર્ટ કર્યો છે એમનું નામ છે નીલભાઈ દેસાઈ અને એમના વાઈફ નિધિબેન અને એમના દીકરી આશુબેન દેસાઈ તરફથી તમને આ સંપૂર્ણ સપોર્ટ મળ્યો છે. તો તમે આજે નીલભાઈ દેસાઈના પૂરા પરિવારને તમે કંઈ કહેવા માંગતા હોય તો બેન?
તમારું ઘરમાં કાંઈ નહોતું પણ તમારો ભય ભરાય ને તો સારું થાય તમારું.
ખૂબ ખૂબ આભાર અને ભગવાન અભરે ભરાવે, ભગવાન ખૂબ દે ને અમારું કામ કર્યું ને એને ખૂબ આભાર હું માનું છું, બરાબર. અમારી પરિસ્થિતિ આવી હતી અને જોઈ હતી, એમના અનાજનું નહોતું અમારે લાવવાની તકલીફ નથી, તે સારું ને તેલ નહોતું અમારે લાવવાનું હતું, એ વાત કરી. એને ભગવાન ખૂબ એને દે, અઢળક દે, એનું અભરે ભરાય, બરાબર. એના ધંધા પાણી ખૂબ આગળ જાય ભગવાન.
Thank you so much. તો thank you so much Nilbhai Desai, આજે તમારા સપોર્ટથી, તમારા સહયોગથી આ જરૂરિયાતમંદ પરિવારને જે પણ તકલીફ પડી રહી હતી એમાં આજથી આ પરિવારને બહુ મોટી રાહત મળી છે. તો આજે life helper charitable ટ્રસ્ટની પૂરી ટીમ તમારો દિલથી આભાર વ્યક્ત કરે છે. તમે જ્યાં પણ હો ત્યાં ભગવાન તમને તન મન ધનથી તંદુરસ્ત રાખે. બસ હર હંમેશના માટે આવી જ રીતના જરૂરિયાતમંદ લોકો માટે, નિરાધાર લોકો માટે સપોર્ટરૂપ બનતા રહેજો. Once again thank you so much Nilbhai Desai.
બહુ સારું લાગે છે અમારે, એટલે અમને ખૂબ ભંડાર ભેરા એવું લાગે અમને. આજે આપ્યું ને જેણે આપ્યું ને એને ખરેખર દેસાઈભાઈ આપ્યું ને કોણે એને ખૂબ એનું ખૂબ સારું ભગવાન સારું કરશે. અમે તો કંઈ ખરેખર અત્યારે અમારે એટલી તકલીફ જ હતી, હું લાવવું વિચાર કરતા હતા, બધું લાગે એમ તમને કોઈ દવાખાનું આવે ઘર અકારું કેમ, એ તો અમારે બાવીની છોકરી કામ કરે ને તો એ અમારે હિંગા પી બધું માઇન્ડ માઇન્ડ પૂરું, પણ આવું દવાખાનાનો ખર્ચો કેમ, ખાવાનું જ કાંઈ નહીં, બરાબર. પણ તમે ખૂબ અનાજને આપ્યું, ખૂબ જેને આપ્યું ને એને ખૂબ સારું થાય, ભગવાન ખૂબ ખૂબ દે એમ તો એમ કહું. ધન્યવાદ.
Thank you so much, thank you so much.
અમારે ઘણી રાહત મળી ગઈ. હું તો કોઈ ચારસો મહિના વરસદી અમારે એટલી રાહત મળી ગઈ, બરાબર.
ના, વરસ સુધી કાંઈ લાવવું ન પડે.
હા, એવું અમને ખૂબ જેને
બિલકુલ સાચી વાત છે, કારણ કે એક
હા,
હાજર પૂછાય.
સાથે એક વર્ષનું અનાજ આવી ગયું
એક
હા, આપી ગઈ ચા.
છે, જેથી કરીને તમારે રાહત મળશે હવે.
વર્ષ સુધી એટલે અમારે રાહત બહુ.
હા, રાહત ખૂબ મળીને હું તો કહું આપ્યું એના ભંડાર ભેરા ને ભગવાન ખૂબ દે, ધન મનને તન એને ખૂટે નહીં એટલું અમને આપ્યું ને એના કરતાં ત્રણ ગણું ડબલ એને આપશે, બરાબર.
Thank you so much, thank you so much.